જય દ્વારકાધીશ, જય મોગલમાં. કેમ છો બધા? મજામાં જશો? આપણો બ્લોગ જોતા બધા મજામાં જઈ. તો હાલો ભાઈ, 8 વાગી ગયા અને આપણે જવાનું અત્યારે શંકર ભગવાનના મંદિરે. તો હાલો જઈએ. તો આપણે મેલડીયાના મંદિરે પૂગી આવ્યા, જોઈ શકો છો ના ભેગું શંકર ભગવાનનું મંદિર. તો હાલો આપણે ના જવાનું શંકર ભગવાનના મંદિરે. હાલો અંદર જઈએ શંકર ભગવાનનું મંદિરે. ફોન તો ભાઈ, આ છે મેલડી માતાજીનું મંદિર. પછી આપણે દર્શન કરીશું. ભાઈ, આપણે બિલ્લી તોડી લીધી ને હવે આપણે શંકર ભગવાનની મૂર્તિ છે એવી બધી જોઈ લ્યો બધે. જય શંકર ભગવાન. આ ગાઈસ, તમે જોઈ શકો છો, આ શંકર ભગવાનની મોટી શિવલિંગ છે. હવે આપણે મેલડી મંદિરે જઈએ દર્શન કરવા. મેલડી માતાજીની મૂર્તિ છે મેલડી માતાજી. હાલો ગાઈસ, તો હવે આપણે જવાનું ઘરે. તો હવે આપણે જઈએ ઘરે આખરેથી પહેલાં તો. હાલો ગાઈસ, તો હવે આપણે જઈએ છીએ ઘરે. ઓકે, અચ્છા, આપણે સંપલ બંપલ લઈ લઈએ. હાલો, તો હવે ઘરે જઈને મળીએ સીધા. ઓકે, તો આપણે અત્યારે હોન્ડા ચાલુ કરી લીધું. હવે આપણે જઈએ છીએ વણેલા ગાંઠિયા લેવા. તો હાલો હવે નીકળીએ. હવે આપણે જઈએ ખાંભોદર મધુ અને ગાંઠિયા લેવા. તો હાલો નીકળી ગયા છે ઘરેથી. તો આ રસ્તો ખાંભોદર વાળો. હાલો તો હવે ખાંભોદર જઈને બ્લોક ચાલુ કરી દો. મેઇન રોડ આવી ગયો છે, જોઈ શકો છો તમે મેઇન રોડ. તો હાલો હવે આપણે મધુવને જઈને મળીએ. આપણે હોટલે પૂગી ગયા. હોટલે જો આગળ આ બાજુ ગેટ, માણા બહુ છે. હાલો પછી મળીએ હવે, ગાંઠિયા પાર્સલ થઈ જાય એટલે. તો આપણે ગાંઠિયા લઈને નીકળી ગયા હતા ને હવે હે ને આપણે ઘરે જઈને બ્લોક ચાલુ કરશું. રસ્તા ઘરે જઈને મળી. આપણે ઘરે પૂગી આવ્યા. આ હે વણેલા, આ હે હંભારો ને આમાં હે મિરચા, આમાં ચટણી આવે નહીં આ ગાંઠિયામાં. તો હાલો હવે આપણે ખાઈ લઈએ. તો અમારી મમ્મી છે, જો તો એ કંઈક હમણાં બોલશે, બોલો.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છે આખા મજામાં? તો અમે મજામાં જ છે.
ગાઈસ, તો મેં નાહી ધોવીને જાઉં છું થોડોક બારણે, તો વરસાદ થોડો થોડો ચાલુ હોય, તો હવે આપણે જઈએ એમ થોડાક આટો મારવા. તો હાલો હવે આપણે જઈએ આટો મારવા. જોવો તમે, આ સિંહ નાખો, વરસાદ ચાલુ હોય. હું જ્યાં જાઉં ને જઈને મળું તમને. તો ભાઈ, તમને આખાઈને એમ લાગતું હોય કે આપણે નાવા આવ્યા. હવે આપણે નાહીને તો નીકળ્યા હતા, આપણે એને એમને એમ પાણી જોવા આવ્યા ખાલી. સામે રોડ હે ને આ વેકરો ભર્યો હોય, તો મમ્મીને કપડાં ધોવાતા તો આપણે આવ્યા હતા એવા હાટું ભેગા. જોવો આમ નજારો આખો. સેલ્ફી સ્ટેન્ડનો વિડીયો ઉતારું, જોવો એ નજારો કેવો હોય તો કોમેન્ટ કરી દેજો. ખેતરમાં નેદતા નથી આવે છે, વરસાદ આવ્યો તો નેદાતું નથી, તો પાછા આવે છે. જો જો ભાઈ, આ હેને આખો ખુલ્લો મેદાન હે, રોડ હે, આપણે રોડે જે ભૂટકે. અને આ એના આખા બધાય ખેતરું હે. આ જે ગોખામાં દેખાય છે ખેતર હે, આ ગોખામાં દેખાય ખેતર છે. તો આ આખા આખા ખેતરું હે. અને આ જે હે એ ખુલ્લો પટ હે, આ પટ હે ને આ પટ હે. જુઓ તમે, આ હું બેઠો એ પટમાં જ છું. તો આ છે જે તમે ખેતરમાં જોઈ રહ્યા છો એ માંડવી, હિન્દીમાં કે આપણે મગફળી. તો આ જે જોઈ શકો છો મગફળી કે માંડવી જે કહેવાય છે, કેવી છે? બહુ સારી માંડવી છે, કોમેન્ટ કરી દેજો. ઓકે, હાલો હવે ઘરે જઈએ આપણે. બે મુટકે ચાય પી રહે, દેખો આપ લોગ ચાય. બસ તો આપણે ચા પીને બારણે આવી ગયા હતા ને જો બારણેનો નજારો, આ જોયા જેવો છે બધો આખો નજારો. આ છે સામે આપણું ઘર, નાનું નાનું ગલુડિયું છે, જોવો તમે. તો એને એક બિસ્કુટનું પડીકું નાખો, બીજું નાખું. જો ગાઈસ, બીજું નાખી દઉં હવે એને. જો જો, હાવ ઝપટા મારે હે હો ખાવા હાટુ. કૂતરી હે હો, એક સુલ કૂતરો નથી. જોઈ લ્યો પપ્પી આ રોડ માથે જ રહીએ. જો આમ એનું છોટું ઘર છે. હું છું અત્યારે ઘરે એકલો, કેમ કે મમ્મી નાખાઈ ગયા મેલડી માતાજીના મંદિરે. હું છું ઘરે એકલો, તમે શું છું થોડું બ્લોગની ક્લિપ લઈ લઉં તો કેવું છે. તો ગાઈસ, અમારા ગામનો નજારો જોઈ લ્યો તમે. સામે જે તમને દેખાય છે ને, ઝૂમ કરીને દેખાડું, એ ગામ હે. જો ઓલું મંદિર જેવું દેખાય ને ઝાખું ઝાખું, એ ગામ હે, બરાબર. આ આપણી મેળીને ઉપરથી વિડીયો લઈ લીધો મેં. અને પછી આ હે એરટેલનો ટાવર, પછી લીમડાને આડો જીઓનો ટાવર છે, જીઓનો ટાવર સામે છે ઈ. જોવો તમે, પછી આખા ઘરું છે, આ રોડ છે ને સામે છે મેઇન રોડ, જોઈ લ્યો. સામે જે ઝૂમ કરીને દેખાડું ને મેઇન રોડ હે. ને આ પડી આપણી રેતી ભાઈ, મેળીને ઉપર રેતી ચડાવી લીધી. કેવી લાગે કોમેન્ટ કરી દેજો ભાઈ. તો આ રેતી છે ને આ ચડાવી દીધી, નીચે નડતી જ ને, એટલે હવે આપણે પ્લાસ્ટર કરવાના થોડોક ટાઈમમાં. ને આ હે બર્તન આપણા, બર્તન નાખવું જે નડે એ હેઠેથી આ સીધ મેલી દે, બરોબર ને? માલદેનો વાળો જો રાજ જાય, આ માલદેનો વાળો હોય, ભીહું બાંધવાનો ભાઈ. જોવો ગાય ભીંને બાંધેલા છે. ગાઈસ, તો અમારા ઘરે ઝાડવા જોવો, આ પેલો હે આસુપાલર, પછી હે બદામ, પાછી હે બદામ, પછી નીચે આંબો હે, પેરુડી છે, બદામણી છે, આસુપાલર, ત્રણ આસુપાલર હે. જોઈ લે અમારા ઝાડવા હે. મેળી માથેથી કંઈક આવો સીન આવે હે ઝાડવાનો. બધું છે ને બકાલું હે, જો આદુ ને આ બધે બધું દેખાય બકાલું છે એટલું વાવેલું. સામું જોવો ટ્રેક્ટર હાલે છે, હાથી હાલે છે સામું ટ્રેક્ટર. તો જોવો આ અમારા ગામનો ઘેડ છે. જો હાલો હવે આગળ જઈને દેખાડો, મોટવાળા વાળો રોડ છે, તો આપણે આખે આખો આગળ, ચાલો આગળ જઈએ. જો તો ભાઈ આ ઘેડ છે, જોઈ લ્યો તમે. આપણે નીલકંઠીથી આ બાજુ આવી ગયા છે ને ઘેડ છે, જોઈ શકો છો. હાલો હવે રિટર્ન જાય એટલે 20 સેકન્ડ રિટર્નનું લઈ લેશ, થઈ જાય ને આપણું લગન જેવું. જોવો ભાઈ આગળનો સીન, આ છે પાણી, તમે તો કોઈ દી જોયું નહીં ને. આગળ જાય છે ગાયું, તો જોયું જાય તમે. આને થોડોક આપણે રિએક્શન વિડીયો સારું લાગે. આપણી પાસે છે બંદૂક, જોઈ લ્યો પિસ્તોલ. તો આ છે હરિદ્વાર ને પિસ્તોલ. તો આને ફોડીને હું દેખાડું હો ભાઈ. તો જોવો ભાઈ, આ તો મારી પાસે 2-3 વર્ષથી એ તો ફોડીને દેખાડી દઉં. હેલો ગાઈસ, તો મારા જે ટાઇટલ અને થંબનેલમાં થોડોક ફેર હતો એ આખું આપણે બદલી ગયું હોય ટાઇટલ અને થંબનેલને. હવે હે ને આપણે જે નામમાં ફેર આવે ને એ પણ આપણો 2-3 દીમાં નામનો ફેર એ બદલી જશે. એટલે હવે આપણું આખું ચેનલ ઓકે થઈ જશે. હવે તમને વિડીયો જોવાની મજા આવશે ને કાયમીથી કાયમી હવે આપણે ધાસુ વિડીયો આવશે, કાયમી 10-10 મિનિટના વિડીયો આવશે. પહેલાં 2-2 મિનિટના આવતા એ હવે પૂરું. હવે કાયમી 10-10 મિનિટ, 15-15 મિનિટ. તો તમે હું તો એવો મહેનત કરીને વિડીયો મેલું તમે યાર સપોર્ટ કરો ગાઈસ. વેલેર આપણા 1000 સબસ્ક્રાઈબર કરાવો તો મોનિટાઈઝ થઈ જાય ચેનલ, અને પછી આપણે મોનિટાઈઝ થયા પછી આગળ આપણે વધવાનું જ છે ભાઈ, પગલાં તો આગળ ભરવાના જ છે ને મોનિટાઈઝ થઈ ગયા પછી. તો હાલો આપણે હવે આ બ્લોગને એના હવે એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે, કેમ કે હવે આપણે આજનો બ્લોગ એના પૂરો કરી નાખીએ. 6 વાગે આપણો બ્લોગ આવી ગયો છે, ડેલી 6 વાગે આપણો બ્લોગ આવી જશે. ઓકે, સાંજે 6 વાગે ડેલી આપણો બ્લોગ આવી જશે, હવે એ કંઈ દિક્કત નથી. ને હવે આપણે આ બ્લોગને આપણે આ જ એન્ડ કરીએ, મળીએ બીજા બ્લોગમાં. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, પ્લીઝ સપોર્ટ કરજો.